નમસ્કાર મિત્રો, સામાજિક વિજ્ઞાનમાં ધોરણ નવની અંદર જે પ્રકરણ છે ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય અને વિકાસ, એને અનુ એને અનુલક્ષીને આપણે એક મુદ્દાની વાત કરવાની છે. કયો મુદ્દો છે એ નેક્સ્ટ સ્લાઇડમાં તમને પાઠના નામ સહિત બતાવ્યો છે. નેક્સ્ટ, જો અહીંયા પાઠનું નામ લખ્યું છે પ્રકરણ એક, ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય. ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય. હવે એની પછી જે મુદ્દાની ચર્ચા કરવાની છે એની માહિતી આપણે જોઈએ. આર્થિક અસરો બ્રિટિશ સત્તા સત્તાની. હવે આમાં જોઈએ કંપની શાસનની મહેસૂલી નીતિ આમાં આપણે સમજાવી શકીએ છીએ. ભારતમાં કાપડ ઉદ્યોગ પર થયેલી અસરોનું વર્ણન, હુન્નર ઉદ્યોગોના પતનના કારણો આમાં જાણી શકશું અને ગામડાની આર્થિક સ્થિતિ પર થયેલી અસરો પણ સમજાવી શકશું. નેક્સ્ટ, જુઓ આ જે પ્રકરણ છે એનો મુદ્દો છે કંપની શાસનની આર્થિક અસરો. ભારતમાં જે કંપની શાસન હતું એની આર્થિક અસરો કઈ થઈ, તો એની ચર્ચા આ પ્રકરણમાં આપણે કરવાની છે. અહીંયા તમને મુદ્દા બહુ ટૂંકમાં યાદ રહે આ આર્થિક અસરો એવી રીતે આપ્યા છે. ભારત આર્થિક રીતે ગૌરવભર્યું સ્થાન ધરાવતો દેશ હતો. કંપની શાસનના સો વર્ષમાં આખી સ્થિતિ બદલાઈ ગઈ. ભારત ઇંગ્લેન્ડ માટે કાચો માલ પેદા કરનાર દેશ બન્યો. જુઓ સ્થિતિ, કારખાનામાં તૈયાર થયેલ માલ માટે બજાર બન્યું. આવી સ્થિતિ ઊભી થઈ, આર્થિક અસર. નેક્સ્ટ, બંગાળની આર્થિક સ્થિતિ આપણે જોઈએ હવે સ્લાઇડના આધારે આ પાઠમાં. બંગાળ સુતરાઉ કાપડ, કાચું રેશમ અને ખાંડ એ નિકાસ કરતું હતું. સમયગાળોનો આપ્યો છે સત્તરસો આઠથી સત્તરસો ને છપ્પન સુધીનો સમયગાળો. દ્વિમુખી શાસન પદ્ધતિ પછી બંગાળની આર્થિક ચમક ઝાંખી પડી ગઈ.
ત્યાર પછી મહેસૂલી નીતિ અને ખેડૂત. કંપનીની અન્યાયી મહેસૂલ નીતિથી ખેડૂતો પાયમાલ બન્યા, ખેડૂતો દેવાદાર બન્યા, જમીનદારો વધુ મજબૂત બન્યા. જો આ મહેસૂલી નીતિ. ત્યાર પછી કાપડ ઉદ્યોગ પર શું અસર એ જોઈએ તો અંગ્રેજ સરકારે ઇંગ્લેન્ડના ઉદ્યોગોને વિકસાવ્યા, ભારતના કાપડ ઉદ્યોગ પર અન્યાયી જકાત નાખી અને પરિણામ શું આવ્યું? તો કે ભારતીય કાપડ ઉદ્યોગ પડી ભાંગ્યો. તો આ કાપડ ઉદ્યોગ પર કંપની શાસનની અસરની વાત અહીંયા કરી. ત્યાર પછી હુન્નર ઉદ્યોગોનું પતન. ભારતના હુન્નર ઉદ્યોગોને કચડી નાખવામાં આવ્યા, એનો વિકાસ જ થવા ન દીધો. વિવિધ અયોગ્ય રીત રસમો અપનાવાઈ અને જે આપણા કારીગરો હતા એ હુન્નર ઉદ્યોગ પડી ભાંગવાના કારણે ગરીબ અને બેરોજગાર બન્યા. ત્યાર પછી નેક્સ્ટ, વ્યાપારીઓની ખાનગી પ્રવૃત્તિ. કંપનીના વ્યાપારીઓ ખાનગી વેપાર કરતા હતા. બંગાળના કારીગરો પાસે ટૂંકી મુદતમાં કાપડ વણાવી લેતા. જુઓ સ્થિતિ જુઓ એની. અને ઇનકાર કરે કારીગર કદાચ આ વણવાનો, કાપડ વણવાનો, તો શું થતું જુઓ, ઇનકાર કરનાર કારીગરને સજા કરવામાં આવતી હતી. નીચે લખ્યું છે છેલ્લે. તો વ્યાપારીઓની ખાનગી પ્રવૃત્તિ આ અસર થઈ. ત્યાર પછી નેક્સ્ટ, ગામડાની સ્થિતિ કેવી હતી? તો કંપનીના આગમન પહેલા ગામડા સ્વાવલંબી હતા, એટલે પોતાને જે જોઈતી વસ્તુ હતી એ પોતે ઉત્પન્ન કરતા, એટલે કોઈ પ્રશ્ન ઊભો થતો નહોતો. આને કહેવાય સ્વાવલંબી. અનાજ, શાકભાજી, આ બધી બાબતમાં સ્વાવલંબી હતા.
અંગ્રેજોના શાસનની અસરથી ગામડા ગરીબ બન્યા, એ હાવ પડી ભાંગ્યા ગામડા અને પરાધીન બન્યા, અને બીજા પર આધાર રાખવો પડે, પરાધીનતા આવી. આવી સ્થિતિ ગામડાની થઈ કંપની શાસન દરમિયાન. ત્યાર પછી નેક્સ્ટ સ્લાઇડ, અન્ય વિકાસ કાર્યો. હવે આમાં થોડા એવા કાર્યો પણ થયા જેને આપણે સારી બાબત ગણીએ. તો મુંબઈ થાણા વચ્ચે પ્રથમ રેલવે શરૂ થઈ. ઇંગ્લેન્ડ ભારત વચ્ચે આગબોટની સેવા શરૂ થઈ. મુંબઈ, મદ્રાસ, કોલકાતા જેવા બંદરોનો વિકાસ થયો. આ અન્ય વિકાસ કાર્યો એ શાસન દરમિયાન થયા, એની અહીં ચર્ચા કરી. નેક્સ્ટ, કંપની શાસનની આર્થિક અસરો. કંપની શાસનથી ભારતીય અર્થતંત્ર પર અર્થતંત્ર પર શું અસર થઈ? તો કે ગરીબી અને બેરોજગારી વધી, પરંપરાગત ઉદ્યોગો નષ્ટ થયા. શું આર્થિક શોષણથી બચવા કોઈ ઉપાય હતો? તો જુઓ, સ્વદેશી ઉદ્યોગોને પ્રોત્સાહન, આ એક ઉપાય હતો. આત્મનિર્ભર અર્થતંત્ર બનાવવું, આ બીજો ઉપાય હતો. ત્યાર પછી નેક્સ્ટ, આપણે શું શીખ્યા આટલી બાબતની જે ચર્ચા કરી એમાં, તો કે કંપની શાસને ભારતના આર્થિક માળખાને બદલી નાખ્યું, આ બાબત જોઈ. ભારતના પરંપરાગત ઉદ્યોગો પડી ભાંગ્યા, ખેડૂતો અને કારીગરો ગરીબાઈમાં ધકેલાઈ ગયા. અંગ્રેજોએ પોતાના લાભ માટે વેપાર નીતિ અપનાવી બનાવી અને ભારતના સંસાધનોનો ઉપયોગ શેના માટે થતો હતો? ઇંગ્લેન્ડને સમૃદ્ધ કરવા માટે થતો હતો, ભારતના ભોગે. અને છેલ્લે રેલવે અને બંદરોના વિકાસથી વેપારમાં મદદ મળી. તો આ બાબત આપણે આમાંથી શીખ્યા. ત્યાર પછી નેક્સ્ટ, અહીંયા ભણતર એ ભવનનું ભાથું છે મિત્રો, આ ગુજરાતી કહેવત છે. તો આ કહેવત સાથે આપણે આ સ્લાઇડમાં આ જે મુદ્દો હતો કંપની શાસનની અસરોનો, એ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા આ પ્રકારના કોઈ નવા મુદ્દા સાથે મળશું. ધન્યવાદ. મિત્રો, એડ્યુટર એપ દ્વારા હું તમને આ બધી માહિતી આપું છું, તો એ વિનંતી ખાસ ડાઉનલોડ કરી લેવી, જેથી કરીને તમને દરેક વિષયની માહિતી મળે. આભાર.